અને માનસી બે ગઈ છે માળા કરવા ત્યારે ત્યારમાં અને મેં ભરી લીધું સીધું તો વે જ સીધું દેવા હવે તો સીધું દઈ આવી અને અમે જ આવી છીએ નદી જોવા અમારા ગામનું તળાવ ભરાણું છે મારું ગામ ને હાથિયા ગામ ને બે ગામનું તળાવ ભરાણું છે તો આપણે જોવા જઈ છીએ અને દીકું આવી ગઈ છે મારા માનસીને હથવારો કરવા તો હવે એમ બધા એ બાજુ જાય છે તો ત્યાં જઈને મળીશું જો હોંડા બહાર કાઢ્યું સમજાય છે বোলো হা মোৰ ঘৰতে থৈ নে আৱি থাকে

જોયું ને પાણી કેવું જાય છે ગંગા મૈયા જાય છે

દેખાય તો ન્યાસે છે દાદા નું મંદિર અમે ક્યાં તા અહીંયા અને આમ ઝાડવા દેખાય ને તો આમ જવાનું ઓગર જોવા કેટલા ફૂટ પાણી ભરાણું છે એ પણ તારો છે બહુ પછી માટી હોય એટલે તો થાય ને જોયું ને કેવું પાણી છે અને એમાંય ફરતી વાળ્યું લીલી લીલી છે આમ તો પાણી કેવું દેખે મસ્તીનું

અહીંયા મેલ ડિમાન મંદિર છે જો કેવી પડવાંગડા અને આપણે પડવા ઇન્દ્રા દેખ ઊંધા લટકે છે એમને પણ એમાં દેખાય તો થઈ ને ફોન આરો લઈ દે તો થઈ ને તમારા જે તો અમને તો તળાવ જઈને મજા આવી અને તમને મજા આવે જોવાની તો કોમેન્ટ કરજો અમારું તળાવ કેવું લાગ્યું તમને તો જો ડુંગર કેવા ફરતા દેખાય છે આ બાજુ ખેતર છે ત્યારે નજારો જેવો હોય હવે આપણે જઈશું ઘરે બાય બાય જો અમે આવ્યા હતા તળાવ જોવા અને તળાવ જોવા આજુબાજુ ગામના હોય તો આવજો મજા આવે એવું તળાવ ભીરું છે ના હોય તો નાવાની મજા આવે પણ અત્યારે ઠંડી ભાઈ તો અત્યારે તો થોડુંક ચોમાહા જેવું છે એટલે ધારા જેવું હોય તો થોડુંક તડકો થાય તો મજા આવે તો નથી આ તો મારવા